તો મિત્રો જોઈ શકો છો ખતરનાક વ્યૂ છે.
શૈલેષભાઈ ગુલાબના ફૂલ લાવો.
આ શૈલેષભાઈ કટેરિયા અને આ Lalit Kateriya.
તો હા મિત્રો, અમે ફાઇનલી આવી ગયા છે ટોણિયા ગામમાં. અમે તળાવ જોઈ રહ્યા છે હાલમાં. તમે આ બાજુ
અને મેં ગુલાબના ફૂલ કાઢ્યો છે, જોઈ શકો છો પાણીમાંથી.
તો જોઈ શકો છો ફાઇનલી અમે તોરણીયા તળાવની અંદર આવી ગયા છીએ અને બહુ લાંબો તળાવ છે મિત્રો, જોઈ શકો છો તમે.
અંદર
અને શૈલેષ કટેરિયા જુઓ કેવા ફૂલ મોજમાં છે. અને અમે અહીંયા થોડા લગ્નની સિઝનમાં આવી ગયા છીએ, તો અમે તમને
લગનમાં લગન માત્ર આવી ગયા છીએ.
અને અહીંયા થોડાક રીલ બનાવવાની છે એટલે અમે ઉગે ઉગે ફૂલ પંખમાં એમ. તો અમે ફાઇનલી આવી ગયા છીએ અને પહેલાં બે જણા એ બી થોડા વ્લોગ બનાવે છે, તો તમે જોડાવાનું ભૂલતા નહીં.
આ એનું ફૂલ છે.
અને તમને તળાવ બતાવીશું અમે ફૂલ મોજમાં, આખો નાખો ને જાડો ને લોબો ને ફાવટો.
આખો નાખો પથ્થર ઉપર જાય
અને આ જો બે બ્લોકરો
પીસે પી
અને આ જો છોકરો થોડોક બે ત્રણ આવે છે, તો જોઈ શકો છો. અને જોઈ શકો અહીંયા કમળ પણ ખૂબ છે, એટલે કે બહુ સુંદર નજારો છે, તો જોવાનું ભૂલતા નહીં. અને એક કોલ આવે છે,
બહુ મસ્ત નજારો છે અને બહુ જોરદાર છે.
તો જોઈ શકો છો આ કમળ અને આ બીજો બ્લોકર જોઈ શકો છો મિત્રો.
તો હા મિત્રો,
આ બ્લોક
આ જોઈ લો તમે, બહુ સરસ મજાનો નજારો.
બહુ સરસ મજાનું છે. હું કેવું છે Lalit Kateriya તમારે?
આ તો આ બાજુ ગુલાબ છે અને
તો આ બે ત્રણ ઠેગણો આવે છે આ ગોમનો, જોઈ શકો છો.
આજે શૈલેષભાઈ ગુલાબનું ફૂલ લઈને આવ્યા છે. તો આ ફૂલને હા પાણીમાંથી શિવ ફૂલ કહેવાય.
પાણીમાંથી.
ઓ શું પેલા ઓ સાઠ સિત્તેર એકદમ ના સિત્તેર આવા સબસ્ક્રાઇબ.
હમ હે.